અમરેલી ખાતે આવેલ જશવંતગઢમાં રહેતા 65 વર્ષીય વૃદ્ધા સાથે 60 હજારની ઠગાઈ થતા ફરિયાદ નોંધાઈ. અમરેલી ખાતે આવેલ જશવંતગઢ ગામમાં રહેતા 65 વર્ષીય વૃદ્ધ સાથે 60 હજારની ઠગાઈ થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર આ બનાવ ગત તારીખ 10 ડિસેમ્બરના રોજ બન્યો હતો. તે દરમિયાન આ વૃદ્ધા પોતાના ઘરે હતા. તે સમયે બે અજાણ્યા ઈસમો ત્યાં આવી હેન્ડવોશના પાઉચ વેચવા આવેલ છો તેમ કહી વૃદ્ધાને ત્રાંબાના તથા ચાંદીના વાસણો ધોઈ આપો એવું કહી ત્રાંબા ચાંદીના વાસણ ધોવા માટે આપેલ હતા. તે દરમિયાન બીજા શખ્સે આવી વૃદ્ધાને સોના ચાંદીના દાગીના ધોઈ નવા બનાવી આપવાનું કહી વિશ્વાસમાં લઈ વૃદ્ધાની સોનાની બંગડી જેની કિંમત રૂપિયા 1,04,728ની કોઈ ડબ્બામાં મૂકી હતી અને ત્યારબાદ એક વાટકામાં નાખી વાટકામાં બંગડી ન દેખાય તેટલી હળદર નાખી વૃદ્ધાની સોનાની બંગડીઓ ઉપરથી સોનું ઉતારી લઈ ઓગાળી નાખેલ હતું અને આશરે 6 ગ્રામ જેટલી વજનની બંગડીઓ રહેવા દીધી હતી. 15 ગ્રામ બંગડીઓમાં રહેલ સોનું જેની કિંમત રૂપિયા 60,000નું ઓગાળી લઈ જઈ વૃદ્ધા સાથે છેતરપિંડી આચરી હતી, જે મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.